ગોરીફળિયાના વેપારીનું અપહરણ કરનાર શખ્સોને પોલીસે જાહેરમાં સરભરા કરતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. ગોરીફળિયામાં રહેતા યોગેશભાઈ ચૌહાણનું પૈસાની લેતી દેતીના મામલે જુનેદ, શબીર અને લતીફ નામના શખ્સોએ છરીની અણીએ અપહરણ કર્યું હોવાની પોલીસ ફરિયાદ ગંગાજળિયા પોલીસ મથકે નોંધાવવામાં આવી હતી. જે અનુસંધાને ગંગાજળિયા પોલીસ મથકના પીઆઈ સોલંકી અને તેમનો ડી સ્ટાફે જુનેદ, શબીર અને લતીફને જાહેરમાં લઈ જઈ સરભરા કરતા આરોપીના પરિવારજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી માનવાધિકારીનો પોલીસે ખુલ્લેઆમ ભંગ કરી કાયદો હાથમાં લઈ માર માર્યો હોવાની રાવ કરી આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
કોઈ એના ક્રિમિનલ રેકોર્ડ પણ નથી. તે છતાં આવડી મોટી કલમ નીચે એની ધરપકડો કરવામાં આવી. એટલે પોલીસ સાચી દિશાની અંદર આની તપાસ કરે અને આ લોકોને ઉપર કોઈ જાતનો જુલમ ન કરે.
સાચી દિશા એટલે શું?
સાચી દિશા એટલે અપહરણ થયું જ નથી સાહેબ. બીજા નંબરની અંદર આપ માંગતા હો તો એની પાસેથી આપ માંગી શકો છો.
બરાબર.
તો સાહેબ, જો આની વિડીયો ફૂટેજ પણ છે, સખત રીતે એ લોકોને માર મારવામાં આવે છે અને 3 દિવસથી સખત ટોર્ચર કરવામાં આવે છે કે આ ગુનાની તમે કબૂલાત કરી લો.
એની જો એને કાયદેસર એને લાગતું હોય તો એ પણ એની રજૂઆત કરી શકે.